હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી નવો નાસ્તો. આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે રોટલી લીધેલી છે. રોટલીનો રોલ વારીને આ રીતના લાંબુ પાતળું કટિંગ કરી લેવાનું. હવે આપણે પેનમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, લીમડાના પાન, કાપેલા મરચાં એડ કરીશું. પછી તેને મિક્સ કરી લેશું. કાપેલી ડુંગળી એડ કરીને મિક્સ કરી લેશું. પછી તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેશો. હવે તેમાં ઝીણું કાપેલું ટમેટું એડ કરીશું. સારી રીતના મિક્સ કરી લેશું. પછી તેમાં બે ચમચી મરચું એડ કરીશું. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. તેમાં રોટલીનું કટિંગ કરેલું છે તે એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે ને તેમાં હવે કોથમીર એડ કરી દેશું. કોથમીર એડ કરીને મિક્સ કરી લેશું.
તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટપટો રોટલીનો નવો નાસ્તો. તમે પણ આ રોટલીનો નાસ્તો જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રોટલીનો નાસ્તો કેવો લાગ્યો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.